અને આજ કંઈક ભાઈઓ ધૂણે છે ને, તેનું કારણ શું છે? જેણે વધારે ભુવા કર્યા હશે ને એના જ ઘરમાં ધૂણ ચાલુ થઈ હશે, જોઈ લેજો. જેણે બહુ ભુવા કર્યા છે ને એના જ ઘરમાં ધૂણ ચાલુ થઈ હશે દીકરીઓ સ્ત્રીને. નકર જે નહીં માનતા એમને શું શીખોતર ને બધી નહીં નડતી? નડે જ છે, પણ ક્યારે ધૂણ આવે જોયું તમે? તમને ચમ આવે? આ વારણ કારણ એટલે વધારે દેવખી જાય છે. અસલ વ્યવહાર નહીં હાલવો, મારી ભક્તિ નહીં કરવી અને વારીને મેલ્યા આવું છે. રે તને બતાવું ચમનું વરાય છે. હા, શું ખોટું? મારે વસ્તી ઘેર જ્યારથી જાગૃત બની ને મારી વસ્તી એટલા ભુવા નહીં કર્યા, તારે આવી માતા જાગૃત બનીશું. મારી વસ્તીએ પૂછ, એટલા ભુવા નહીં કર્યા જેટલા તમે બધા કરીને આયા છો. સુખ પડ્યું દુઃખ પડ્યું બેઠી લીધું. આ એની માતા આટલી ડાયરેક્ટ કૂદકો મારીને આવી. ચમ હમણાં વારણ કારણ કરી અને મન મેરડીને વારી નાખ્યા અને ઉરી હઈ જેવો તો ચઈ પેઢીમાં એમની જાગૃતતા મારો રોમ જોડે. હું ચોથી પેઢીએ જાગૃત થઈ. કેટલી પેઢીએ? એમના દાદાના દાદા પપ્પા એ મને મેલડી માતા પૂછતા અને એમની પેઢીએ હું જાગૃત થઈ. આટલી પેઢી આવી હોય મારા દીકરાઓને ખોરતી ખોરતી, તો તમારા માતા ખોરવાની જરૂર.